તમારે અમુક વસ્તુને જોવા માટે અમુક અંતર બહુ જરૂરી છે. બહુ દૂર હોય તોય ન દેખાય અને બહુ નજીક હોય તોય ન દેખાય. ચોપડી ખોલું છું, તમને કોઈને દેખાય છે આમાં કયું ગીત છે? હે? પણ આની આ ચોપડી તમારી પાસે આમ આવી જાય તો દેખાય, આમ આવી જાય તો. સમીપ સંતાપ છે જાજા, મજા છે દૂર રહેવામાં. પ્રામાણિક ડિસ્ટન્સ હોય ને એની મજા બહુ છે. ન કોઈ નજીક હોય, ન કોઈ દૂર હોય, ન કોઈ આપણું હોય, ન કોઈ પરાયું હોય, આવી અવસ્થામાં મજા બહુ આવે. ન મેરા ન પરાયા, ન દૂર ન નજદીક. આવી અવસ્થામાં ભગવાન જ્યારે મને કશું જ ન દેખાય ત્યારે મને એમ લાગે છે કે એવા ટાણે તું મારો હાથ ઝાલે. જ્યારે મને બધું જ દેખાતું બંધ થઈ જાય ત્યારે કૃષ્ણ તું મારો હાથ ઝાલે. અને કૃષ્ણ તમારો હાથ ઝાલ્યો છે તમને ખબર ક્યારે પડશે? હાલો, મારે તમને પ્રશ્ન પૂછવો છે. પરમાત્માએ તમારો હાથ ઝાલી લીધો એનું પ્રમાણ શું તમારી પાસે? દુનિયા ઉથલ પાથલ થઈ જાય, તમારી જિંદગીમાં તમે ધાર્યા ન હોય એવા વિકટ સ્થિતિ આવી જાય, બહારનું બધું જ વાતાવરણ ભયભીત થઈ જાય, અને છતાં તમારા હૃદયની અંદર એક પીસફુલ જગ્યામાં કોઈ પણ જાતની જરાય પણ આમ નાની એવી પણ આહટ ન આવે ત્યારે સમજવું કૃષ્ણએ મારો હાથ ઝાલ્યો છે. મને ખબર છે કૃષ્ણએ મારો હાથ ઝાલી રાખ્યો છે. આખી દુનિયા ઉથલ પાથલ થઈ જાય, પણ તમારું હૃદય જ્યારે શાંતિનો અનુભવ કરે ત્યારે સમજવું કૃષ્ણએ મારો હાથ પકડી રાખ્યો છે. પ્રભુ, બધું જ દેખાતું બંધ થાય નાથ, ત્યારે તું મારો હાથ ઝાલી લેજે. અને શું કામ તને પ્રાર્થના કરું છું? ભગવાન શંકરની સાથે આપણે સૌ ઠાકોરજીને કહીએ છીએ. તને શું કામ કહીએ છીએ અમે? માતા પિતા ને ગુરુ બંધુ તું છે,
માતા પિતા ને ગુરુ બંધુ તું છે,
મારી નાની કે મોટી નિધિ તું છે,
મારી નાની કે મોટી નિધિ તું છે.
મારી નાની કે મોટી બધી જ નિધિઓ ઠાકોરજી તમે છો. મારી સાચી સંપત્તિ તમે છો, મારી સાચી વિદ્યા તમે છો, મારા મા બાપ ગણો બધું તમે છો. આના આ શબ્દોને મારે તમારી પાસે ગવડાવવા હોય તો એટલું જ કહી શકું. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ, ત્વમેવ સર્વ મમ દેવ દેવ. હે ભગવાન, મારું બધું તમે છો. આ પાંડવ ગીતાનો શ્લોક છે. ગીતાજીઓ એક નથી હો, ભગવદ્ ગીતા એક નથી, બહુ બધી ગીતા છે. ભાગવતમાં જ કેટલી ગીતાજીઓ પડી છે. અવધૂત ગીતા, ગોકર્ણ ગીતા, કેટલી ગીતાઓ ભાગવતજીમાં પડી છે. હંસ ગીતા. નાનું કઈ મારું લાગે, તારા વિના ન કઈ મારું લાગે, કૃષ્ણ તારો સંગાથ સાચો લાગે, તારા વિના
કઈ ન મારું લાગે, કૃષ્ણ તારો સંગાથ સાચો.
ભગવાન મહાદેવ કહે છે, પ્રભુ તારા વગર મને કોઈ મારું લાગતું નથી આ સંસારમાં. તમને લાગે છે કે કૃષ્ણ સિવાય કોઈ તમારું હોય આ સંસારમાં? આ દુનિયામાં બધા સ્વાર્થના સગાઓ છે, કૃષ્ણને ક્યાંય સ્વાર્થ નથી. એટલે તારા વિનાનું કંઈ મારું લાગે. તારા વગર આ સંસારમાં મને કશું મારું લાગતું નથી. મારો મા બાપ પણ તું છે, મારી મોટી કે નાની બધી નિધિઓ તું છે, મારી સાચી સંપદા જ તું છો ઠાકોરજી.